Hello, good morning. તો તમારું એક નવા વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત કરું છું. આજે અમારો છે ડે 2. તો અત્યારે અમે બધા જાગી ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે સવારના વાગી રહ્યા છે 3:30. તો આજે ડે 2 છે, તો આજે પણ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો અત્યારે વાગી રહ્યા છે 5:30 સવારના અને અમે જેસર વટી ગયા છીએ અને પાછળ બધા આવી રહ્યા છે ધીમે ધીમે અને હું ને હિતેશ બે આગળ છીએ. તો અત્યારે વાગી ગયા છે સવારના 7 અને ટ્રેક્ટર ઊભું છે આગળ. તો અત્યારે થઈ રહી છે નાસ્તાની તૈયારી. તો જોઈએ નાસ્તામાં શું છે. વિપુલભાઈ, સુરેશભાઈ એન્ડ દર્શન. તો ઘણું બધું હાલી ગયા છે. સવારમાં 3:30થી હાલવાનું ચાલુ કર્યું હતું અને અત્યારે 7 વાગી ગયા છે. બે ગામ વટી ગયા, પણ ગામનું નામ શું હતું કંઈ ખબર નહીં. તમે મોર્નિંગ વ્યૂ જોઈ શકો છો. તો અત્યારના નાસ્તામાં છે બે જાતના ખાખરા છે, સેવ બુંદી છે, ખરસી પૂરી છે અને ફાફડી ગાંઠિયા અને છા. તો મિત્રો, ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ મોટા ભમોદરા. તો ફાઇનલી અત્યારે અમે પૂગી ગયા છીએ જ્યાં અમારે કરવાના છે બપોરા. તો ચાલો, બપોરા કરવાની છે, જગ્યા પણ આવી ગઈ છે ને હું ને સુરેશ હારે છીએ અને બીજા ધીમે ધીમે પાછળ ચાલ્યા આવે છે. તો ચાલો, હું તમને બતાવું કે આજે બપોરામાં શું છે. તો શૈલેષભાઈ લોટ બાંધી રહ્યા છે. તો શૈલેષભાઈ, શું બનાવવાના છો તમે આજ?
પૂરી બટાટાનું શાક.
ઓકે, પૂરી બટેટાનું શાક. અને મુકેશ મામા, તમે શું કરો? બટેટા કાપો છો?
હું જો ને ભાઈ, બટેટા કાપું છું.
ઓકે, વિપુલભાઈ ગાયક ઘા આવ્યા છે દોડી. તો આજે છે શાક પૂરીનો પ્રોગ્રામ.
તો ફાઇનલી અમે જમવા બેસી ગયા છીએ બધા. તો અત્યારે વાગી ગયા છે 3:30. અમે બધાએ આરામ કરી લીધો છે અને પાછા ચાલવા મળ્યા છીએ. અમે પૂગી ગયા છીએ ઝીંઝુડા અને 2 વર્ષથી અહીંયા જ અમારે રાતનો પડાવ હોય છે અને આ અમારું ત્રીજું વર્ષ છે અને ત્રીજા વર્ષે અહીંયા છે લગ્ન અને એ ભાઈનો બહુ જ આગ્રહ હતો એટલે કાંઈ જમવાનું બનાવવા દીધું નથી. હાલો તો બધા મિત્રો, હવે બધાએ જમી લીધું છે, તો બધા પાસેથી રિવ્યૂ લઈએ કે આજનો દિવસ કેવો ગયો ને કોણ કેટલું થાકી ગયું છે. તો સ્ટાર્ટિંગ કરીએ છીએ દર્શનભાઈથી. તો દર્શનભાઈ, તમારો આજનો દિવસ કેવો ગયો?
મસ્ત, એકદમ સારો.
થાક લાગ્યો તમને?
હે?
થાક લાગ્યો તમને?
થોડો થોડો લાગ્યો છે ને.
ઓકે, થોડો થોડો થાક લાગ્યો છે. પછી અશ્વિનભાઈ, તો અશ્વિનભાઈ, તમારે આજનો દિવસ કેવો ગયો?
બહુ સારો દિવસ ગયો છે.
ઓકે, થાક લાગ્યો તમને?
નહીં, થાક તો જરા પણ નથી.
ઓકે, તો મુનાભાઈને પૂછી. મુનાભાઈ, આજનો દિવસ તમારો કેવો ગયો?
આજનો દિવસ આમ તો સારો જ ગયો છે, પણ મારા માટે થોડોક વધારે પડતો કઠણ હતો, કેમ કે થાક વધારે લાગી ગયો છે આજે.
ઓકે. હલો, કેમ છે બધાને? તો અત્યારે વાગી રહ્યા છે રાતના 10:30 અને બધા સૂઈ ગયા છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે હું પણ સૂઈ જાઉં. તો હવે આપણે મળીએ આવતીકાલે ડે 3માં. બધાને good night, tata, bye bye.